અત્યારે આપણે ભાવેશભાઈના ઘરે આવી ગયા છે ને કિરણબેન છે ને આપણે ઉપર લઈ જાય છે, કેમ કે છોલીનું ને બધું કરે છે ને તો જોવા એ કે હાલો જોવા.
બારનાને ઓનલાઈન કરી દેવી છે.
એવું છે?
હા હા, જેને ચોલી લેવી હોય ને એ ગઢડા રોડ ગોપીનાથ વાળી શેરીમાં કેશો પાર્ક બોટાદમાં આવતું રહેવાનું.
ઓનલાઈન કરો છો? તો
તમને વ્યાજબી ભાવે દઈ દઈશું તમને.
તમે અહીંયા રોકાઈ જાઓ રાજુભાઈ, તમે
રોકાઈ જાય તું જા ઘેરે.
તો હું તો વહી જાય.
ના ના, તો એમને હું કેમ ઘરે મોકલું? હું રોકું ને એમને.
મને આ બેન રોકે છે ને હું અહીંયા રોકાઈ જાઉં.
મિત્રો, આપણે નાસ્તો કરી લીધો છે ને ઠેલા બધું અહીં હકેલી લીધું છે અને જો આ રાજુભાઈ અમારે બેસી ગયા છે. તો હવે સીધું જવાનું છે આપણે ભાવેશભાઈ ઠાકોર પાસે. ને ભાવેશભાઈ ઠાકોર કોણ છે ને એ તમે બ્લોગમાં બનાવી રહેજો તો તમને ખબર પડી જાય કે કોણ છે ભાવેશભાઈ ઠાકોર. મિત્રો, અત્યારે છે ને ભાઈ ટ્રાફિક એટલો હતો ને એટલે સીધા મેં છે ને ભાવેશભાઈના ઘરે જ પહોંચી ગયા હતા. ભાવેશભાઈ સીધા અહીંયા છે ને બદામ શેક લઈ આવ્યા કે શું છે આમાં?
સલાડ છે જો.
સલાડ લઈને આવ્યા છે, ફ્રૂટ સલાડ.
મહેમાન આયા છે ભાઈ, ઘણા ટાઈમ થી આવું કરતા હતા, આજ આયા.
મિત્રો, આમાં છે ને ભાઈ અમે તો અમારી ચેનલ નાની છે પણ ભાવેશભાઈને તો ત્રણ ત્રણ ચેનલ છે ભાઈ, એમાં છે ને ભાઈ સબસ્ક્રાઈબર ઝાઝા છે.
એટલે એ ભાઈ તો બધા ઓળખતા જ હશે.
બધા હરખા જ કહેવાય વિડીયો બનાવવાના.
હે,
કેવું નહીં પડે, આ ભાઈને ઓળખતા એને કમેન્ટ કરશો, કેમ કે એ ભાઈને બધા ઓળખતા જ હશે.
સાચી વાત છે. એ ભાઈને બધા વ્રત થાય પણ આપને કોઈ નહીં વ્રતતું હોય.
ના રે ના, અત્યારમાં તમારે ઘણા થઈ ગયા છે. મહેનત કરવા વાળા બધાને હાલે જ તે. મહેનત જોઈએ.
સાચી વાત છે.
અત્યારે આપણે ભાવેશભાઈના ઘરે આવી ગયા છે ને કિરણબેન છે ને આપણે ઉપર લઈ જાય છે, કેમ કે છોલીનું ને બધું કરે છે ને તો જોવા એ કે હાલો જોવા. અહીંથી જવાય છે ઉપર. હાલો આપણે જોવા જઈએ. પેલા દીધું છે આપણા માટે તાળું ખોલે છે, જો મહેનત કરાવીએ.
તમને બતાવી તો પડે જ ને મારે.
ઓહો હો, અહીંયા તો તમારી દુકાન જેવું થઈ ગયું.
સ્પેશિયલ દુકાન જ બનાવી છે.
આ બધી ભાડે ગઈ છે એમ ને?
હા, અને આ બધી ભાડેથી આવેલી પડી છે, બધી ધોવરાવા દેવાની છે, ધોળવાળ કરી કરીને.
મસ્ત ચોલી છે. એવું છે ને? આ તો મેરેજમાં આપી હતી કે એ કોઈ પહેરી?
ના, આપી નથી, આ મેં પેક કરીને મૂકી છે, બહુ બ્રાઇડલ ની હેવી છે ને એટલે.
હેવી છે તો ને, બ્રાઇડલ પહેરતા એવી છે.
હા.
મસ્ત છે. બધો માલ અહીંથી જ રાખો કે લાવો કે બહારથી લાવો?
અત્યારે તો લેવા તો બહાર જવું પડે ને.
મસ્ત ચોલી છે, આપણે જેવી જોઈએ એવી મળી રહી. જો અહીં જો બધી વેરાયટીની ચોલી મળે છે. જો કોઈને સંગીત માટે જોવી હોય, પીઠી માટે જોતી હોય, રાસ ગરબા માટે, આ પીઠી માટે હોય એવી છે. જો છે ને? આ બ્રાઇડલની હોતી રાખો છો? આ બ્રાઇડલની ચોલી છે, આ નવરાત્રી માટે છે. બધી ચોલી અહીંયા છે. જો આખો સ્ટોક છે અહીંયા છે ને, બહુ બધી ચોલી છે. જે છે ને લેવી હોય, આ બેન છે ને એક એડ્રેસ આપે છે, ત્યાં આવજો, કેમ કે બહારના કોઈ ન આવતા, બોટાદમાં જે રહેતા હોય ને એ જ આવજો, નકર અમારું ગામ તો આઘું પડી જાય છે.
બારનાને ઓનલાઈન કરી દેવી છે.
એવું છે?
હા હા, જેને ચોલી લેવી હોય ને એ ગઢડા રોડ ગોપીનાથ વાળી શેરીમાં કેશો પાર્ક બોટાદમાં આવતું રહેવાનું.
ઓનલાઈન કરો છો? તો
તમને વ્યાજબી ભાવે દઈ દઈશું તમને.
અને આ બેન છે ને બહુ વ્યાજબી ભાવે આવે છે. મને એમ કીધું ને કે આ અમે એટલામાં જ આપીએ છીએ, એટલી રેન્ટમાં, ત્યાં મેં એને વિચાર આવી ગયો, મેં તો એટલી જ રેન્ટ અમારે તો ત્યાં બહુ ભાવ છે, એટલે હા બહુ ઓછા ભાવમાં આપે છે. જે જેને લેવી હોય આવજો. લગ્ન પ્રસંગમાં બહુ મસ્ત ચોલી રાખે છે, પહેરાય. કેમ કે અમારા ગામ તો આઘું પડી જાય, નકર અમારા ગામના હોય તો અત્યારે બહુ ઝાઝા લોકો આવે અહીંયા લેવા. તો હાલો આપણે બહાર જઈ, જોવા આટો મારી આવી, તમારે ધાબુ બાબુ જોઈ આવીએ.
હાલો બતાવું આજ.
બીજો માળ આ ઉપર ત્રીજો માળ છે, એટલે ધાબુ છે. તો જો હવે બોટાદ તો બહુ મોટું છે, ભાવનગર કરતાંય મોટું છે.
મસ્ત છે આ જો હાંસ પડી ગઈ ને સૂર્ય દાદા જો કેસરી કલરના થઈ ગયા છે.
અમારે હજી જેમ ઓલું થાય છે ને એમ સનસેટ મસ્ત આવે.
એવું છે
હા, ફોટા બોટા
કોમેડી વિડીયો બનાવીએ.
ને આ છે ને અમે ધાબા ઉપર છે, ત્રીજો માળ છે અહીંયા ઠેઠ, બે માળનું છે ધાબા ઉપર. ને આ લોકો કયું ના વહી આવ્યા છે જો અહીંયા આટો મારવા. કેમ રાજુભાઈ કેવું લાગ્યું?
આપણે પણ બહુ મજા આવે, એને રે 2-3 દી એવું થાય.
એવું છે તો તમે રોકાઈ જાઓ,
એક માળ બે માળ ના ત્રીજો માળ છે અત્યારે અમારે.
એટલે જ કઉ છું.
આપણે વિડીયો જોતા ત્યાં આપણને ખબર નથી કે ત્રણ માળ છે એમ, બે માળ ની ખબર હતી.
નીચેનું જ આવતું ને, ખાલી નીચેનું જ આવતું ને એટલે
અને ખાસ સમજો, આ ભાઈની કોમેડી કાંઈ ન ઘટે. આ ભાઈને આપણને કોમેડી બહુ ગમી.
એવું છે.
એ ભાઈ ને બધાને ગમે, એક નહીં બધાને.
આ ભાઈને તમે અહીંયા રાખો, અમને નથી ઓળખતા ને એટલે આ લોકો આ ભાઈને ઓળખે છે. ખાલી થોડાક ટાઈમ થી આવ્યા ને તોય
એ ભાઈ ને આમ કે ન ફાવે પણ.
આમને પાછું આમના વગર ન ફાવે ને એ થાય ને પાછું.
એવું છે. એને અમારે હારે જ રાખવા પડે, એ ભાઈ અમારે હારે જ હોય, એને અમારા વગર નો હાલે, અમને એના વગર નો હાલે. કા તમે અહીંયા રોકાઈ જાઓ રાજુભાઈ તમે
હા એમ રોકાઈ જાય તું જા ઘેરે.
તો હું તો વહી જાય.
ના ના, તો એમને હું કેમ ઘરે મોકલું? હું રોકું ને એમને.
મને આ બેન રોકે છે ને હું અહીંયા રોકાઈ જાઉં.
લેજે vlog મારકો આવે એમ બોલે.
હું છે ને અહીંયા ઓલો ચોલીનું કરે છે ને એટલે એમાં કરવા લાગી. મને પાર્લર નું આવડે છે કે ને હું પાર્લર ખોલ નાખું અહીંયા,
એ હાલે, સાચી વાત.
હા, અમારે આમથી પાર્લર ની જરૂર છે એટલે પાર્લર તમે ચાલુ કરી દો અને અમારે સોલી નું છે તે,
જરૂર છે ને. હા
આપણે બેન આયલા રાખીએ, ઘરે ને ઘરે રહેવાનું, આવે ઈ કરવાનું.
એટલે બે નું કામ થઈ જાય.
સાચી વાત છે, તો એ કરી નાખીએ આપણે.
બોલ.
ભાવ એવું હોય ને અમારે બધાને હરખા.
ભાવેશભાઈ ની તો વાતોમાં બેસી ગયા છે, કારણ કે એને છે ને ફોન આવી ગયો છે ને અત્યારે છે ને અમારે જો વાતચીત બધી હાલે છે. હવે દુકાન કે છે નાખવાનું, હે નાખવી છે સોલીની, તો આ લોકોનો ધંધો ભાંગી જાય
આપણે ને સોલી નાખ દઈએ
ના ના, આપડે ઘણું શેટું પડી જાય.
એ પણ આપણે ક્યાં નાખીએ
મિત્રો.
ગાડા ગાડા નું ફેર
કારણ કે અમારા અહીંથી દૂર કેટલું થતું હોય, 175-300 કિલોમીટર જેવું થઈ જાય આજુબાજુ.
150 જેવું ગણો ને.
150 તો ભાવનગર થાય, કેમ ગણવું 150?
આમાં ન્યા આવે ને તો ન્યા.
આપણે આમ રૂટ હાલે, ત્યાંથી ઘરેથી રૂટીન કાઢો ને તો એટલું જ થાય.
તોય તે એટલું જ થઈ જાય.
તમે હોરા પડ્યા હોય તો નો સસ્તું આમ બીજી પડે કે એવું કઈ નહીં.
હા
હું આપણે ગમે ત્યાં પડો તોય ન થાય.
તમે આમ ફરતા ફરતા આવ્યા ને પાછા એટલે આગું પડે તમારે.
એટલે તો કહું હોહરા પડી એ તો વાત આમ રૂટીન ગણીએ ને તો
હા એમ તો મિત્રો જોઈએ હવે કાંઈક આગળ વિચારીએ હવે. હવે ભાવેશભાઈ જે કે કાંઈક કરશું હવે.
ના ના, કરી નાખો ચાલો, સાઈડમાં કઈ કરવું તો પડે જ તે ને.
400 જેવું થાય, 1000 કીધું તો સારું લાગે.
મિત્રો હાવ સસ્તું, હાવ આપણે કરીને તે આપણે આ જ ભાવમાં કરવાનું છે એ સાઈડ.
હા,
જો હવે વૈયા જાઓ, વૈયા જાઓ,
અરે આવો આવો.
સ્ટાર્ટ જો.
તમારે બધાને પાણી પીવું છે?
અરે એ તો ખાલી મજાક કરે, હમણાં જો આગળ નાસ્તો લઈને આવશે.
તો ઘરે જઈને ખાઈ આવો.
મિત્રો ક્યારના શોર્ટ વિડીયો બનાવતા હતા ને અત્યારે છે ને ભાઈ બહાર દિયા હાથમી ગયો છે અને અત્યારે તો એક ગાય હોત અંદર આવી ગઈ છે ડેલામાં. ભાઈ તમારે ગા હોત આવી ગઈ અંદર ડેલામાં, એવું છે.
ડેલી આવે, રૂટીન છે.
તો મિત્રો ભાઈ શોર્ટ વિડીયો ભાઈ બહુ અમેઝિંગ બનવાનો છે અને હમણાં ટૂંક સમયમાં આવી જાય, તો જોવાનું કોઈ ભૂલતા નહીં. ને અત્યારે હવે છે ને ભાઈ અમે ભાવેશભાઈને બહુ હેરાન કર્યા છે, તો હવે નીકળીએ.
ના રે ના, અચાનક લગ્નમાં જવાનું થયું, પણ કહું છું રિટર્નમાં આવજો, પણ ના પાડે છે, આમ દૂર પડી જાય, હું આગું પડી જાય.
હું ના રે ના ક્યારના આવ્યા છે. તો મિત્રો મારે ઘણી જગ્યાએ જવાનું છે, તમને લોકોને ખબર જ છે કે આપણે રાજકોટ જવાનું છે, જુનાગઢ જવાનું છે, જામનગર ને એમ જો ટાઈમ રહેશે તો દ્વારકા જવાનું થાય, એટલા માટે છે ને જવું પડે એમ છે ભાવેશભાઈ.
પણ ફરી ક્યારેક આવો તો ટાઈમ લઈને આવજો, અગાઉ
હા એ કાંઈક કરશે.
હવે તમારે આવવાનું,
જણાવીને આવજો, અચાનક ના
હા
હવે તમારે આવવાનું, હવે આ ભાઈને આવવાનું આપણે
આવતા એમ.
હા બસ એમ હવે તમારે આવવાનું છે.
આવી ગયા છે જાય.
પાકું આવ, ઈ બાજુ આવવાનું થાય એટલે આવશું.
હા એમ હાલો હવે નીકળીએ રાજુભાઈ, ઊભા થાવ.
હાલો રાજુભાઈ જવું નથી.
અહીંયા તો ધામા નાખ્યા, હારો સોફા ભાળીને ધામા નાખી દીધા અહીંયા.
રાજુભાઈને તો મજા આવી, અહીંયા રહેવું. એમની ગમે એ ક્રિએટર ના ઘરે જાય ને રાજુભાઈને એમ થાય હું ન્યા રહી જાઉં. તમે અહીંયા વિડીયો બનાવવા અમે બધા જાય.
હવે હાલ ઊભો થા, ઊભો થા હવે.
આપણે પાછો ચાલુ કરી દઈએ, તમે બંધ કરી દીધો ને વિડીયો બનાવવાનો.
હવે ભાઈ અમારા જોડે છે, અમારામાં વિડીયો આવશે કોમેડી, એટલે અમારી ચેનલમાં આવશે એ ભાઈ કોમેડીમાં.
રાખો રાખો, હાવ ફ્રી રાખો.
અત્યારે અહીંયા રહી જવાનું છે, બરોબર?
હા, રહી જાઓ ભાવેશભાઈ મારે.
હવે આ
એમને ગમે ક્રિએટર ના ઘરે જાય ને એને બહુ મજા આવે અમારા કરતા. ઈ કે અમારે અહીંયા જ રહેવું છે.
ભાઈની કોમેડી બહુ મસ્ત આવે છે.
અરે કાંઈ ઘટે નહીં. હાલો ભાભી, હવે અમે નીકળીએ.
આવજો ક્યારેક હવે.
હાલો ભાવેશભાઈ, જય માતાજી.
તમારે આવવાનું છે હવે.
હવે નીકળીએ હવે. હાલો, જય માતાજી.
આવજો.
હા હાલો હવે રાજુભાઈ
હેરાન કરવા આવ્યા છે એવું થયું ને
હાલો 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 ભાવેશભાઈ,
નીકળો, બાય નીકળો. હા
ના ના, એમાં શું ના હેરાન.
કાંઈ ભૂલ ચૂક માફ કરજો ભાવેશભાઈ.
અમારી ભાઈની કોમેડી છે ને બહુ મસ્ત આવે છે હો ભાઈ, રિએક્શન જ એવા આપે જોરદાર.
એનું ફેસ એવું છે.
મિત્રો એનો ફેસ જ એવું છે, તો તમે કઈ ઘટે જ નહીં.
હા,
આવજો. ફોન નથી લઈ જાવ, ફોન નથી લઈ જાવ, તમે ચાર્જિંગમાં મૂકી દીધો છે.
હાલો હવે નીકળી. ફોન લઈ જવાનો છે ને? હા, અહીંયા જો અમે ભાવેશભાઈ કાંઈ કાંઈ બાકી નથી રહેવા દીધું કે બોર્ડે.
ફોન ચાર્જિંગમાં મૂકી દીધો.
આ દોડું તમારું થશે.
હા લઈ લો, લઈ લો.
આ દોયડી અમારું છે, દોયડી અમારું છે, દોયડી અમારો જ છે.
કયો? હા એ દોયડ્યું અમારું જ છે.
તમારે સાઈડ આવવાનું.
હાલો મિત્રો, ભાઈ ભાવેશભાઈ છે ને ભાઈ મળીને બહુ મજા આવી છે, ખૂબ આનંદ આવ્યો છે.
બહુ મજા આવી.
હાલો ભાવેશભાઈ, હવે ફાઇનલી હવે નીકળીએ અમે. મિત્રો અત્યારે અમારા ભાઈ ભાવેશભાઈ હોતે આવે છે, તો અમે ભાઈલો નથી એટલે અમને મૂકવા આવે છે. હવે આપણે જવાનું છે બીજા થિયેટરને મળવા. અમે આપણે બોટાદમાં છે જે ફેમસ છે, પથ્થુ કરીને છે. હવે જોઈએ હવે આઈડીમાં પથ્થુ કરીને છે કે પત્તું કરીને છે કઈ ખબર નથી. હવે આગળ પત્તુભાઈ પાસે જઈ પછી ખબર પડે આગળ. મિત્રો અત્યારે હાંસ પડી ગઈ છે અને આવી જશે સીધા ગુજુ કલેક્શનમાં, કારણ કે આપણે પત્તુભાઈને મળવા આવ્યા છે. હજી સીધા એની દુકાને જ આવી ગયા છે.
ભાઈને મળવા આવ્યા છે, સીધા એની દુકાને આવ્યા છે. ઘરે જવાનું બાકી છે, સીધા દુકાને આવ્યા છે ત્યારે મળતા જાય, બજાર જોતા જાય બોટાદની. ચાલો જાય અંદર.
હા એમ જોતા હતા. હાલો.